જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે સિરમોર સમાન કચ્છ લેવા Patel Education and Medical Trust સંચાલિત માતૃશ્રી આર ડી વરસાણી કુમાર વિદ્યાલય ખાતે શૈક્ષણિક જ્ઞાન ભવનનું લોકાર્પણ કરાયું હતું. સમાજના ભામાશાહ તરીકે ઓળખાતા દાતા ધનજીભાઈ કરસનભાઈ વરસાણી દ્વારા શૈક્ષણિક જ્ઞાન ભવનના નિર્માણ માટે બે કરોડનું માતબર દાન અપાયું હતું. વિદ્યાર્થીઓની સુવિધામાં વધુ એક સોપાન ઉમેરાયું છે. કચ્છી લેવા પટેલ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના હોદ્દેદારોએ આ તકે દાતાની ઉદારતાની સરાહના કરી હતી. દાતા ધનજીભાઈ હંમેશા સમાજના કોઈ પણ ધાર્મિક, સામાજિક કે આરોગ્યલક્ષી કાર્યોમાં સક્રિય યોગદાન આપતા રહ્યા છે. લેવા પટેલ સમાજ જ નહીં, અન્ય સમાજો માટે પણ તેમણે દાન આપવા ક્યારે પાછી પાની કરી નથી. તેમના માતબર અનુદાનથી ભુજની શાળામાં માતૃશ્રી વેલબાઈ ધનજીભાઈ કરસન વરસાણી શૈક્ષણિક જ્ઞાન ભવનને લોકાર્પિત કરાયું હતું. આ અવસરે કચ્છી લેવા પટેલ સમાજના હોદ્દેદારો ઉપરાંત સમાજના આગેવાનો, શાળા પરિવાર અને શિક્ષણવિદો ઉપસ્થિત રહ્યા હતા.
સ્કૂલ છે, છોકરા ભણશે, આગળ શિક્ષણ મળશે અને કોઈ સારી વસ્તુ છે. જેટલું જ્ઞાન આવે એ આપણે છોકરાઓને કામનું છે, તે છોકરા પછી બધાને કામ આવે, પાછળ એ લોકોની પ્રજાને કામ આવે. કઈ નહીં, સમાજને એક જ વિનંતી છે કે પરમાત્માએ આપ્યું છે અને થોડું થોડું વાપરવું જોઈએ.
જ્યારે આ ધનજી બાપા દરબારે આ સંકુલને રિનોવેશન કરવામાં માતબર એટલે કે બે કરોડ રૂપિયા સુધીની રકમ આપી છે, એના માટે સમાજે આ કાર્યક્રમ યોજ્યો, સમાજે એનો આભાર વ્યક્ત કર્યો. એનાથી આગળ તમને વાત કરું તો લેવા પટેલ કોમ્યુનિટીમાં ધનજી બાપા જેવા ભામાશા બહુ ઓછા જોવા મળે છે. એ પૈકીમાં ધનજી બાપાના હું હૃદય ફાટ વખાણ એટલા માટે કરું છું કે નજીકના ગામનો છું અને બાપા પાસે જે કોઈ વ્યક્તિ જાય, એવું નહીં કે માત્ર પટેલ કોમ્યુનિટીનો ગયો, કોઈ પણ કોમ્યુનિટીનો જાય, બાપા ક્યારે એને નિરાશ નથી કર્યો, એનો હું સાક્ષી રહ્યો છું. બાપા ઘણીવાર એમ કહે, રમૂજમાં કહે કે શરીરમાં થાક્યો છું પણ પૈસેથી નથી થાક્યો, અને ગમે એ જાહેર રીતનું કામ લઈ મારી પાસે આવજો, હું કાંઈ ને કાંઈ તમને મદદ કરીશ. એવા આ ધનજી બાપા એમ અનેક કેટલા નામી અનામી, પણ બીજાના નામ આજે નહીં લઉં, માત્ર ધનજી બાપાનું નામ લઈશ. એટલા માટે લઈશ કે મને પોતાને ઘણી વાર એવો અનુભવ છે, બાપા કે તમે કેમ અમે દેખાતા નથી? એટલે મેં કીધું બાપા હમણાં કાંઈ એવું ખાસ તમારું જેવું જરૂરી કામ નથી. એ કે કામ ના હોય તો આવવાનું હોય કે. અને બાપા પૂછે ઘણી વાર, તમે સ્કૂલમાં દાન લઈ ગયા છો, બરાબર ચાલે છે, કાંઈ ખૂટે છે, કાંઈ ઘટે છે, એટલે સુધીની ચિંતા આ ભામાશા કરતો હોય તો આ ભામાશાની દીર્ઘાયુ માટે, એનું શરીર નિરોગી રહે એટલા માટે આ શાળામાં ભણતા વિદ્યાર્થીઓએ બહુ આજે પ્રાર્થના કરી છે. અને હું પણ ભગવાનને કરબદ્ધ હાથ જોડીને પ્રાર્થના કરું છું કે બાપા તંદુરસ્ત જીવન રહે અને બાપા સદાય આ સમાજને, દરેક માનવ જીવને ઉપયોગી થતા રહે એ જ આજે આ કહેવાનું હતું. આ સંકુલ તો વર્ષો પહેલા, પચીસ વર્ષ પહેલા જ્યારે બન્યું છે, આરડી વરસાણીના નામનો. હવે આજે રિનોવેશન થયું છે, એમાં ત્રણ કરોડનો ટોટલ ખર્ચો થયો છે અને એમાં ત્રણ કરોડમાં બે કરોડ તો માત્ર ધનજી બાપા કરશન દરબારે આપ્યા છે અને ધનજી બાપાની.